ગોધરામાં મુસ્લિમ ઘાંચી સમાજ વકફ શુરાની સરાહનીય પહેલ, મહિલાઓને રોજગારલક્ષી બનાવવા માટે સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. ગોધરા મુસ્લિમ ઘાંચી સમાજ વકફ શુરા દ્વારા શહેરની જરૂરિયાતમંદ અને પ્રગતિશીલ મહિલાઓને સિલાઈ મશીનનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાનો અને તેમને પોતાની રોજગારી મેળવવામાં મદદ કરવાનો છે. વકફ શુરાના આગેવાનોના જણાવ્યા મુજબ, આ વિતરણ સમારોહ દ્વારા એવી મહિલાઓને સહાય પૂરી પાડવામાં આવે છે જેઓ ઘરે બેઠા સિલાઈ કામ કરી પોતાના પરિવારનું આર્થિક ભારણ ઘટાડવા અને પોતાની ઓળખ બનાવવા માંગે છે. સિલાઈ મશીન મળવાથી આ મહિલાઓ હવે તાલીમ મેળવીને અથવા પોતાની આવડતનો ઉપયોગ કરીને કપડાં સીવવાનો વ્યવસાય શરૂ કરી શકે છે. આનાથી તેમની આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને સમાજમાં તેમનું મનોબળ વધશે. આ પહેલ સાબિત કરે છે કે સ્થાનિક સમાજ સંગઠનો પણ કેવી રીતે ગરીબી દૂર કરવા અને સામાજિક સમાનતા લાવવામાં સકારાત્મક ભૂમિકા ભજવી શકે છે. ગોધરા મુસ્લિમ ઘાંચી સમાજ વકફ શુરાની આ કામગીરી અન્ય લોકો માટે પણ પ્રેરણારૂપ છે.
દરજી છું. શુરા કમિટી વકફ તરફથી મને ફ્રીમાં સંચો મળેલ છે, જેના પર હું કપડાં સીવી અને મારા ઘરનું ગુજરાન ચલાવીશ.
Vadodara મુસ્લિમ ઘાંચી સમાજ પંચ શુરા તરફથી મુસ્લિમ શરીયત મુજબ માલદાર લોકો પાસેથી જકાતની રકમ વસૂલ કરી અને જે ગોધરાના ગરીબ મુસલમાનો છે એમના એમનામાં ગરીબી દૂર થાય એ હેતુથી જે લોકો દરજી કામ કરે છે એમના માટે, ગરીબો માટે સંચાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. હાલ આ વિતરણ ચાલુ છે અને ભવિષ્યમાં સાથે સાથે જે ફ્રૂટની લારીઓ ચલાવતા ભાઈઓ, સબ્જીની લારીઓ ચલાવતા ભાઈઓ માટે લારીઓનું પણ આયોજન કરેલ છે. ગલ્લાવાળા જે ભાઈઓ છે, જે ગરીબ છે, જે પોતે પગભર થાય એ માટે એમને દુકાન માટે રકમ ભરી આપવામાં આવશે. રિક્ષાવાળા જે ભાઈઓ છે, ગરીબ લોકો, એમને રિક્ષા અપાવવાનું પણ આયોજન છે. આ ગોધરા મુસ્લિમ ઘાંચી સમાજ પંચ શુરાનો મુખ્ય હેતુ ગરીબી દૂર થાય અને આ લોકો પોતે રોજગાર મેળવી ભવિષ્યમાં બીજા ગરીબોને મદદ કરતા થાય, જકાત આપતા થાય એનો છે.